તો ખેડૂતોએ હવે પાકમાં દવાના છંટકાવ માટે ડ્રોનની યોજના અમલમાં આવી છે. પાટણ જિલ્લાને 6 ડ્રોન ફાળવવામાં આવ્યા છે, જેમાં ઇફકોએ 5 તેમજ જીએનએફસીએ 1 ડ્રોન આપ્યું છે, પરંતુ 6માંથી 2 ડ્રોન કાર્યરત નથી અને એક ડ્રોન પણ ધીમું ચાલે છે. એટલે કે પાટણ જિલ્લાનો ડ્રોન પદ્ધતિમાં 50% સફળતા મળી. પાટણ અને બાલીસણાને પણ એક એક ડ્રોન ફાળવાયું છે, પરંતુ આ બંને ડ્રોન 2થી 3 મહિનાથી બંધ હાલતમાં છે. એક ડ્રોન હારીજ શંખેશ્વરને અપાયું છે અને 2 ડ્રોન રાધનપુરને ફાળવવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે ડ્રોનમાં ટેકનિકલ ખામી સર્જાય તો તેના પાર્ટ્સ અને રિપેરિંગ માટે તેને બહાર જ મોકલવા પડે છે, જેથી પાટણ પંથકના ખેડૂતો માટે આ સિઝનમાં ડ્રોનનો લાભ લેવો થોડો મુશ્કેલ છે.
કૃષિ વિભાગ દ્વારા ખેડૂતો માટે રોજ રોજ નવી નવી યોજનાઓ આવતી હોય છે, કારણ કે જે રીતે ચીલાચાલુ યોજનાઓ હતી એના કરતા હવે એડવાન્સમાં થઈ રહ્યા છે. જે ખેડૂતો ખેતરમાં યુરિયા પાક અથવા તો કોઈ બી રાસાયણિક પાક નાખતા હોય ત્યારે એને પોતાને જે એની અસર ના થાય એને લઈને ટેકનોલોજીના યુગ પ્રમાણે અત્યારે હાલ ડ્રોન દીદી ડ્રોન જે પદ્ધતિ અપનાવવામાં આવી છે, ડ્રોન પદ્ધતિથી સમગ્ર ખેતરમાં દવાનો છંટકાવ કરવામાં આવે છે, જેથી કરીને ખેડૂતનું સ્વાસ્થ્ય સારું રહે. પાટણ જિલ્લામાં લગભગ હારીજ પાટણ ની અંદર આ ડ્રોન આપવામાં આવ્યા છે. જે ડ્રોન આપવામાં આવ્યા છે એ કામગીરી કરતા હતા લગભગ 6 એક મહિના થઈ ગયા છે, પરંતુ હાલ અત્યારે હાલ જે GSTV ને આ ડ્રોન માટેનો જે વાત કરવામાં આવે તો જે પાટણમાં અપાયેલું છે ડ્રોન એ લગભગ છેલ્લા એકાદ મહિનાથી બંધ હાલતમાં પડ્યું છે. એનો ઉપયોગ નહીં થતો કારણ કે કોઈ ટેકનિકલ ફોલ્ટ આવવા આવ્યો છે. સાથે સાથે જે બાલીસણા છે તે બાલીસણામાં પણ આવું જ ડ્રોન 2 મહિનાથી પડી રહ્યું છે. એને લઈને ખેડૂતોને અત્યારે હાલ ઇન્કવાયરી કરતા હોય છે, ત્યારે એ ઇન્કવાયરીમાં અત્યારે નહીં થવાને કારણે, રિપેર નહીં થવાને કારણે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક થોડી રીતે જો આની જે વાત કરીએ તો લગભગ 150 વીઘામાં છેલ્લા 5એક મહિનામાં કામગીરી થઈ છે અને અત્યારે હાલ આ કામગીરી બંધ થઈ છે. ત્યારે ખેડૂતો માટે વાત કરવી અને જેટલો ડ્રોન ઉપર ખેડૂતોના પ્રચાર પ્રસાર થાય છે એ પ્રચાર પ્રસારને થોડોક ખર્ચો જો અહીંયા આપવામાં આવે તો એ મજે આવે. મારી સાથે જે ભાઈ હતા, આ કેટલા ટાઈમથી બંધ હતું?
એક મહિનાથી બંધ છે, થોડો એ ટેકનિકલ પ્રોબ્લેમના કારણે.
રજૂઆતો કરી તમે?
હા, ઇફકોમાં રજૂઆત કરી, પછી કંપનીમાં રજૂઆત કરી, એટલે કે એમને કીધું કે બસ થઈ જશે મહિનામાં.
શું જવાબ આપ્યો? અને પાટણ સિવાય બીજી કઈ જગ્યાએ છે?
પાટણમાં છે એક, હારીજમાં છે ને એક બાલીસણા મંડળીમાં છે.
બાલીસણામાં જે બંધ છે કે હાલ ચાલુ?
ના, એને ટેકનિકલ પ્રોબ્લેમથી બંધ.
ચોક્કસ અત્યારે હવે આ ટેકનિકલ ફોલ્ટને હિસાબે બંધ છે, પણ યોજના સારી છે, યોજના 100% સારી છે, ખેડૂતોને ફાયદાકારક છે, પરંતુ એનું જે અમલીકરણ હોય છે એ અમલીકરણમાં ક્યાંક ને ક્યાંક રૂકાવટ આવતી હોય એવો એક આ અત્યારે જે ડ્રોન છે એ પડી રહ્યું છે. ક્યારે હવે રિપેર થાય છે અને ખેડૂતોને ક્યારે કામમાં આવે છે એ જોવું રહ્યું. અલ્કેશ પંડ્યા, GSTV.